જય માતાજી, હર હર મહાદેવ. હરિનો રોટલો એવો આપાનો ઓટલો. તો મિત્રો, મહાશિવરાત્રિ બે હજાર પચીસની અંદર ઘણા બધા અન્નક્ષેત્રો આવેલા છે. એમાંનું સૌથી મોટું રસોડું એમ કહી શકાય કે આપા ગીગાનો ઓટલો, જે ભાવથી બધાને ભોજન જમાડી રહ્યા છે. તો તેનો વીડિયો આજે આપણી યુટ્યુબ ચેનલ પર આવી ગયો છે. તો વીડિયો જોવાનું ભૂલતા નહીં. વીડિયો પસંદ આવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો હાલો આગળ જોઈએ વીડિયો.
હાલો મિત્રો, ફરીથી એક મહાશિવરાત્રિ બે હજાર પચીસ અંદર નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ શ્રી આપા ગીગાના ઓટલા ચોટીલા દ્વારા સંપૂર્ણ વિનામૂલ્યે જાહેર અન્નક્ષેત્ર શરૂ છે ત્યાં. તો હવે આપણે અંદર અન્નક્ષેત્ર લેવા જવાના છે અને કઈ કઈ રીતનું અન્નક્ષેત્ર શરૂ છે, શું શું રહોડામાં છે તે સંપૂર્ણ સંપૂર્ણ માહિતી આપવાના છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ પર વીડિયો કરતા સબસ્ક્રાઈબ ફોલો કરવાનું ભૂલતા નહીં અને આગળ એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ રીતનું કંઈક શ્રી આપા ગીગા ઓટલો ચોટીલા દ્વારા સંપૂર્ણ વિનામૂલ્યે જાહેર અન્નક્ષેત્ર શરૂ છે. તો હવે અંદર જઈને તમને બતાવ્યું કે કઈ રીતનું અન્નક્ષેત્ર શરૂ છે ને ભાવિ ભક્તો તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં, બમણી સંખ્યામાં ભાવિ ભક્તો જે છે એ પ્રસાદી લેવા જઈ રહ્યા છે. અન્નક્ષેત્રનો જે પ્રસાદ છે તે લેવા જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે પણ અંદર જવી અને અંદર જઈને તમને બતાવું કે કઈ રીતનો પ્રસાદ છે અને કઈ રીતના અન્નક્ષેત્રો ચાલે છે. તમે જોઈ શકો છો બાવીસ તારીખથી લઈને મહાશિવરાત્રિ મહોત્સવમાં છવ્વીસ તારીખ સુધી મહાપ્રસાદનો જે તમે કહી શકો કે મહાપ્રસાદ બધાને ફ્રીમાં એટલે કે અન્નક્ષેત્ર શરૂ છે, જે જાહેર અન્નક્ષેત્ર શરૂ છે. તમે જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં બધા પબ્લિક છે, જે ભાવિ ભક્તો છે બધા પ્રસાદી લેવા રહ્યા છે અને જે ભાવિ ભક્તોએ પ્રસાદ લઈ લીધો તે અહીંયા આરામ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં બધા પ્રસાદી ભાવિ ભક્તો પ્રસાદી લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો જોઈ શકો છો કઈ રીતની પ્રસાદી લઈ જઈ રહ્યા છે. મોટા મોટા કાઉન્ટરમાં આવી રીતના લારી દ્વારા છે ને પ્રસાદ લઈ રહ્યા છે. જો કેટલા ભાવિ ભક્તોની લાઈન છે પ્રસાદ લેવા માટે, તમે જોઈ શકો છો. અને આપણે પ્રસાદની વાત કરીએ તો શીરો છે, ત્યારબાદ ગુંદી છે, ગાંઠિયા છે, રોટલી છે. જય ગિરનારી, જય આપા ગીગા. તમે જોઈ શકો છો કેટલી વિશાળ સંખ્યામાં અહીંયા આપણે શાક છે. જય ગિરનારી, જય આપા ગીગા. તો સંભારો છે. આ રીતની પ્રસાદ પ્રસાદ છે, તમે જોઈ શકો છો. દાળ છે, ભાત છે. જય ગિરનારી,
જય ગિરનારી આપા ગીગાની.
જય આપા ગીગા. તમે જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં બધા ભાવિ ભક્તો જે છે તે પ્રસાદ લેવા આવી રહ્યા છે. કેટલી મોટી સંખ્યામાં ભાવિ ભક્તો બધા પ્રસાદ લઈ રહ્યા છે. અને હવે આપણે તમને રસોડા વિભાગ બતાવીશું કે કઈ રીતનું આ બધું જે અન્ન છે, જે બધા પ્રસાદ લઈ રહ્યા છે લોકો તે કઈ રીતનું અન્ન લે છે. તો તે તમને હવે સંપૂર્ણ સમય બતાવીશું કે કઈ રીતના અન્ન ક્ષેત્ર શરૂ છે અને કઈ રીતનો પ્રસાદ બને છે, મહાપ્રસાદ બને છે. આપા ગીગા,
જય ગિરનારી, જય ગિરનારી, જય આપા ગીગા, જય.
તો તમે અહીંયા કેટલા સમયથી આપણે મહાશિવરાત્રીમાં?
સાત વર્ષથી, સાત વર્ષથી અમને અમે સમતલ સાત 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 દિવસ સુધી મહેનત કરી.
સાત વર્ષથી.
હા
તો તમે જોઈ શકો છો કેટલા બધા ભાવિ ભક્તોને જમાડી રહ્યા છે. જય આપા ગીગાનો ઓટલો.
હા, જય આપા ગીગાનો.
રાતના બાર સુધી.
તમારો સ્ટાફ કેટલો હશે અંદાજે?
અમારે અહીંયા કાયમી માનો કે સો જણા તો હોય જ, કારણ કે આજુબાજુના ગામડાના બધા જે ચાલી પચાસ પચાસ જણા આવે, કોઈ એક દિવસ આવે, પાછા બે દિવસ બીજા ગામના આવે ને એવી રીતે સેવા જ હો,
સો જણા કાયમી. ખાલી સેવા જ
અને રોજનું રોજનું રસોડું લગભગ કેટલા લોકોનું હોય છે?
અને વગર વિના સારે છે. વીસ હજાર માણસ ઉપર રોજે રોજ,
રોજે રોજ?
કેટલા દિવસથી સેવા તમે કરો છો અહીંયા?
સાત દિવસ દર વર્ષે.
એ તો બરોબર છે. મેળા પહેલા તમે કેટલા દિવસથી અહીંયા સેવા કરો છો? જે અગાઉ તમે
અગાઉ ચાલુ થયું તો એ આવી ગયા એમ તો એ જ રહ્યો છે.
હા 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 હા, દર વર્ષે સાત દિવસ સુધી સખત, સાત વર્ષ.
કેટલા વર્ષથી આપણે સેવા કરીએ છીએ? સાત વર્ષ.
તો તમે જોઈ શકો છો કે આ દાદાએ કીધું એમ બધા ભાવિ ભક્તોને જમાડે છે પ્રસાદી, મહાપ્રસાદનું જે તમે કહી શકો કે મહાપ્રસાદ લે છે બધા, અને કોઈ પણ રીતનો ખોટો બગાડ થતો નથી. અને સાત વર્ષથી દાદા આવે છે ને સાત દિવસ. અને હવે તમને અહીંયા આગળ બતાવીશું, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. એ લોકો અહીંયા પ્રસાદ લેવા તો કોઈ પણ લોકો પ્રસાદનો બગાડ કરતા નથી, ખાસ કરીને ધ્યાન રાખવું.
જય ગિરનારી, જય આપા ગીગા.
તો આપણે અહીંયા તમે કેટલા સમયથી આ અન્નક્ષેત્ર શરૂ છે?
અમારો ઘણા વર્ષોથી આ ક્ષેત્ર ચાલે છે. આપા ગીગાનો ઓટલો ચોટીલા વતી અમારા મહંત સાહેબ નરેન્દ્ર બાપુ, ગુરુશ્રી જીવરાજ બાપુ, એના તરફથી આટલા વર્ષથી આ ક્ષેત્ર ચાલે છે.
અને તમે મિત્રો અહીંયા જોઈ શકો છો વિશાળ એવા વિશાળ ડોમ બનાવેલો છે. આ વિશાળ ડોમમાં કેટલો મોટો ભંડારો ભરેલો છે એમ કહી શકાય કે બધી જે કાંઈ જરૂરિયાતની વસ્તુ હોય છે તમે શકો છો. ઘઉંનો લોટ છે તથા તેલના ડબ્બા છે, ઘી છે, અલગ અલગ બધી સામગ્રી તમે જે પ્રમાણે જોઈએ એ રીતે તમે જોઈ શકો છો. આ સાઈડ જોઈએ તો મિષ્ટાન બધી છે. તો તમને હું મિષ્ટાનને એવું બધું તમને નજીક જઈને બતાવું, કેમ કે આ સાત સાત દિવસ બધા રસોડા ચાલતા હોય છે, જે અન્નક્ષેત્ર વિના મૂલ્યે ફક્ત ને ફક્ત સેવાના લાભાર્થી હોય છે. તમે જોઈ શકો છો આ ગુંદીના કેટલા મોટા બકેટ ભરેલા છે, તમે જોઈ શકો છો મિત્રો. આ જોઈ શકો છો ગુંદી છે, આ ગાંઠિયા છે, અને અહીંયા જોઈ શકો છો તમે મિત્રો મિષ્ટાન છે, કેટલી મોટી સંખ્યામાં મિષ્ટાન પણ મૂકવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. જોઈ શકો છો અહીંયા કીધું એમ આપાનો ઓટલો એમ કેટલી મોટી સંખ્યામાં તમે જોઈ શકો બધા બકેટ છે ભરેલા, અને કેટલી મોટી સંખ્યામાં તમે જોઈ શકો છો આ બધું મિષ્ટાનને જે આપણે કહી શકીએ એમ બધું. રસોડા વિભાગમાં દાળ છે, કેટલા મોટા તપેલામાં બનાવવામાં આવે છે જોઈ શકો. આમાં વીસ વીસ હજાર માણસોનું રસોડું હોય છે, તમે જોઈ શકો છો. જય આપા ગીગા, જય આપા ગીગા. આજ કેટલા માણસોની રસોઈ છે અંદાજિત? અંદાજિત પંદરસો બે હજાર આજની છે.
પંદરસો બે હજાર માણસ,
રોજ જેમ જેમ શિવરાત્રી નજીક આવતી જશે એમ પબ્લિકનો રેકોર્ડ વધતો જશે.
લાખ લાખ દોઢ દોઢ લાખ.
હા, લાખ લાખ દોઢ દોઢ લાખ તમે જોઈ શકો છો, અલગ અલગ રીતે જોઈ શકો કેટલી મોટી સંખ્યામાં રસોડું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં તમે બન્યા રહેજો. રસોડાનું છે દાદા, આ સાંજનું છે, સાંજના રસોડાનું છે. જોઈ શકો છો કેટલા મોટા તપેલામાં બધું કરેલું છે, રીંગણા અને બટાકા બધું કટિંગ કરેલું છે, કાલું કટિંગ કરી રહ્યા છે બધું અલગ અલગ રીતે.
ઇન્ટરવ્યુ એક જણા આપી દે.
બોલો જય.
તો આ બધી બહેનો, તો તમે કેટલા વર્ષથી અહીંયા આવો છો સેવામાં?
હમ, પાંચ વર્ષથી આવો છો અને કેટલા દિવસ રોકાવશો?
અમે અમારા ગામની એક દિવસની સેવા હોય, ગામના પ્રમાણે લખેલી હોય.
અલગ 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 ગામમાંથી અલગ અલગ આવે એમ ને?
અલગ અલગ ગામની અલગ અલગ હોય, એટલે અમારા ગામના આજ વારે હતો.
તમારું ગામ?
અમારું ગામ જુનાગઢ જિલ્લાનું સોનેરી.
ના, કેટલા દિવસ ચાલશે અહીંયા અન્નક્ષેત્ર?
અન્નક્ષેત્ર પાંચ દિવસ ચાલશે.
પાંચ દિવસ ચાલશે, શિવરાત્રી સુધી ચાલશે.
શિવરાત્રી સુધી આવશે.
અને આપણે કાલથી શરૂ થઈ ગયું છે ને?
કાલ સવારનાથી ચાલુ છે.
બરાબર.
અત્યારે અમે સવારના આઠ વાગ્યાથી આવ્યા છે, રાતના સાડા બાર એક વાગ્યા.
હમ. કેટલી બહેનો તો સેવામાં છે?
અમે અત્યારે સાત થી આઠ બહેનો છે અને જેન્ટ્સ કેટલી?
તમે જોઈ શકો છો બહેનો બધી જે આપા ગીગાનો ઓટલો છે ત્યાં તે બધા સેવા કરતા કરતા સાથે સાથે સત્સંગ કરે છે, ભજનની સાથે ભોજન કરાવે છે તમને બધાને. તમે જોઈ શકો છો.
બીજી બેન સેવા.
મિત્રો, તો તમે જોઈ શકો છો મંદિર દર્શન અહીંયા જે આપણે આપાનો ઓટલો છે ત્યાં તમે દર્શન કરવા આવી ગયા છે, તમે જોઈ શકો છો. આપાના ઓટલે આપણે પ્રસાદની થાળી લઈ લીધી છે. તો મિત્રો, આ વિડીયો અહીંયા પૂરો કરશું ને ફરીથી એક નવા વિડીયો એટલે મહાશિવરાત્રી બે હજાર પચીસના નવા એપિસોડ સાથે મળશું. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, જય ગિરનારી મહારાજ. એ પહેલા ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરતા જજો અને તમારા ભાઈ ધનંજયને સબસ્ક્રાઇબ કરી વાળા કોમેન્ટમાં જય ગિરનારી મહારાજ લખવાનું ભૂલતા નહીં. અને હા, તમારા મિત્રોને શેર કરી દેજો. અને હાલો, જય માતાજી, હર હર મહાદેવ, જય ગિરનારી મહારાજ.